શું તમને ક્યારે આશ્ચર્ય થયું કે તમારા હાથ અને પગ વડે તમે એક સરખી રીતે હલનચલન કેવી રીતે કરી શકો છો? જો કે બધા જ પ્રકારના હલનચલન નથી થતા. તો ચાલો જોઈએ. હાથ અને પગને ઊંચા કરી શકાય છે અને તેને મૂળ સ્થિતિમાં પાછા લાવી શકાય છે. તમે તમારો હાથ છેક ઊંચો કરી શકો છો, પણ તમારો પગ ના. હલનચલન સમાન છે, પણ ક્રિયા અલગ અલગ હોઈ શકે છે. આ અસમાનતા શેના કારણે છે? જ્યારે વજન ઊંચકીએ અને દોડીએ ત્યારે હાથ અને પગ સમાન રીતે વળે છે અને મૂળ સ્થિતિમાં આવે છે. તમને શું લાગે છે, આ બધું હલનચલન કેવી રીતે શક્ય બને છે? તમે જાણો જ છો કે શરીરમાંના બધા જ હાડકાં મળીને આપણું કંકાલતંત્ર બને છે. તે શરીરને આકાર અને આધાર આપે છે. જ્યાં બે કે વધુ હાડકાં ભેગા થાય છે ત્યાં સાંધો હોય છે, જેને કારણે હલનચલન થઈ શકે છે. તમે શરીરમાં સાંધાની અલગ અલગ જગ્યાઓ અને તેનું હલનચલન ઓળખી શકો છો? તમારા હાથની ઉપરની બાજુએ એક સેલોટેપ ચોંટાડો અને અન્ય સેલોટેપ હાથની નીચેની બાજુએ ચોંટાડો. હવે તમારું કાંડું વાળો. નીચેની બાજુની સેલોટેપ એ જ રીતે દેખાશે, પણ ઉપરની બાજુની સેલોટેપ સંપૂર્ણપણે વળી જાય છે. આ કેવી રીતે શક્ય છે? ચાલો આપણે અંગૂઠા સાથે લડાઈ કરીએ. હા, પહેલો ખેલાડી જીતી ગયો. આને અન્ય આંગળીઓ વડે કરવું જરા મુશ્કેલ છે. શું એનો અર્થ એ થાય છે કે આંગળીઓ અને અંગૂઠાના સાંધાઓ અલગ છે? શું શરીરના બધા સાંધાઓ સમાન હોય છે? ચાલો આ બધા સવાલોના જવાબો હવે પછીના વિડીયોમાંથી મેળવીએ.